નમસ્કાર, તાપી ટુડે ન્યૂઝમાં આપનું સ્વાગત છે. તાપી જિલ્લાના સોનગઢ નગર ખાતે ડૉક્ટર બાબા સાહેબ આંબેડકરની એકસો તેત્રીસમી જન્મજયંતિની ભવ્ય ઉજવણી કરાઈ. The Buddhist charitable trust તેમજ ક્ષમતાવાદી મહામાનવ સન્માન સમિતિ તેમજ રાષ્ટ્રીય આદિવાસી એકતા મંચ ગુજરાત સાથે મળી કાર્યક્રમને સફળ બનાવ્યો. ડૉક્ટર બાબા સાહેબ આંબેડકરજીની એકસો તેત્રીસમી જન્મજયંતિ ઉજવણીના ભાગરૂપે સોનગઢ તાલુકાના નગર અને ગ્રામ્ય વિસ્તારથી તમામ બહુજન સમાજના લોકો સંગઠિત થઈ એસસી, એસટી, ઓબીસી તેમજ કન્વર્ટ માઇનોરિટીસના લોકો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહી કાર્યક્રમને સફળ બનાવ્યો હતો. કાર્યક્રમના સફળ બનાવવા ક્ષમતાવાદી મહામાનવ સન્માન સમિતિના કાર્યકર્તા શ્રી વિનોદભાઈ કેદાર, અનિલભાઈ સામુદ્રે, શૈલેષભાઈ પવાર, સુનિલભાઈ સામુદ્રે, અજયભાઈ બિરારે, મનોજભાઈ પવાર વગેરેની પ્રેરક ઉપસ્થિતિમાં અને રાષ્ટ્રીય આદિવાસી એકતા મંચના અધ્યક્ષ શ્રી યાકુબભાઈ ગામિત, દાનિયલભાઈ, એલિસભાઈ, ગિરીશભાઈ વગેરેની ઉપસ્થિતિમાં કાર્યક્રમને સફળ બનાવ્યો હતો.
બાબા સાહેબ આંબેડકર આ જયંતિ આપણા માટે એક મહત્વનો દિવસ છે. એવી રીતે કે આપણે જાણીએ છીએ કે આઝાદ ભારતની અંદર જ્યારે બાબા સાહેબ આંબેડકર જ્યારે એને સંવિધાન બનાવ્યું અને એને ખૂબ જ મહેનત કરી, એને આપણે એના જીવન વિશે આપણે જાણીએ છીએ કે એને જીવનની અંદર બહુ જ કડવા અનુભવ થયા. એને કડવા અનુભવ એને જોયા, એને ત્યાર પછી એને જોયું કે સમાજ વિશે એને વિચાર કર્યો, એને સમાજને વિચારીને એ એને એક દેહ રાખીને એ અભ્યાસની અંદર આગળ વધ્યા. અને ત્યાર પછી એ જ્યારે આ ડિગ્રી માટે વિદેશની અંદર જાય છે અને ત્યાર પછી ફરીથી ભારતની અંદર આવે છે. એને આપણે જાણીએ છીએ કે જ્યારે એ સંવિધાનની ખૂબ મહેનતથી બે વર્ષ અગિયાર મહિના અને અઢાર દિવસની મહેનત કરીને સંવિધાન બનાવ્યું. એને એ સંવિધાન આખા દુનિયાની અંદર એ દુનિયાની અંદર પ્રખ્યાત છે અને એનું માન સન્માન આપવામાં આવે છે. ત્યારે આજે ભારતની અંદર આજે સંવિધાન આપણે એસસી, એસટી, ઓબીસી બધાએ વિચાર કરીને આ સંવિધાનને સાચવવાની જરૂર છે. અને બાબા સાહેબ આંબેડકરની જયંતિને આજે અમે ઉજવી રહ્યા છીએ ત્યારે આખા સોનગઢ તાલુકાની અંદર, તાપી જિલ્લાની અંદર, ભારત દેશની અંદર જ્યારે ઉજવી રહ્યા છે ત્યારે આજે અમે અને આ દિવસને ગૌરવ માનીએ છીએ. જય ભીમ, વંદે માતરમ, જય આદિવાસી.
સૌને નમસ્કાર. હું કૌશિકભાઈ કેદાર, કોર્પોરેટર, સોનગઢ નગરપાલિકા. આજ રોજ ચૌદમી એપ્રિલ બે હજાર ચોવીસના દિને બાબા સાહેબ પરમ પૂજ્ય ડોક્ટર બાબા સાહેબજીની એકસો તેત્રીસમી જન્મ જયંતિ નિમિત્તે આપ સર્વ નગરજનો તેમજ સર્વ આદિવાસી બંધુઓ, સર્વ સર્વને મારા સપ્રેમ જય ભીમ અને હાર્દિક શુભેચ્છાઓ. આજ રોજ અહીં સોનગઢ નગરમાં આવેલ સ્ટેચ્યુ, કોટા ચોકડી પર આવેલ સ્ટેચ્યુ પર થી ડોક્ટર બાબા સાહેબ આંબેડકરજીની પ્રતિમા પાસે પુષ્પગુચ્છ કરીને અમે સૌએ બાબા સાહેબને માનવંદન આપી છે. તે બદલ સર્વ નગરજનો તેમજ સર્વ આજુબાજુ ગામના લોકોને ખૂબ ખૂબ શુભેચ્છા અને આભાર.